વિદાય વચ્ચે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ યથાવત છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એક્યાસી તાલુકામાં ખાબક્યો વરસાદ સૌથી વધુ સુરતના ઉમરપાડામાં સાત ઇંચ વરસાદ તો અમરેલીના લીલીયામાં અને સુરત શહેરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો અગિયાર તાલુકામાં બે ઇંચથી વધુ અને ઓગણચાળીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો ત્રણ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી વરસાદ સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં બે દિવસ રહેશે ભારે વરસાદ ત્રીસ થી ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે પવન આજે આવતીકાલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના નવરાત્રીમાં પણ વરસાદ પડવાની શક્યતા પહેલા બીજા નતીજા નોરતે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ મુજબ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન કેટલાક ભાગોની અંદર પડી શકે છે વરસાદ અંબાલાલની આગાહી મુજબ તારીખ દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર દરમિયાન કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડવાની શક્યતા શરદ પૂનમ પહેલા કેટલાક ભાગોમાં વરસાદ રહેશે પૂર્વ ગુજરાતના ભાગો દાહોદ પંચમહાલ લુણાવાડા વડોદરાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી આગાહી આ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પડી શકે છે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ બને તે ધીવકી અંબાલાલે કરી મધ્ય ગુજરાતના ભાગોમાં થી ચાર ઇંચ વરસાદ ખાબકી શકે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં પવનના જોર સાથે ઇંચ વરસાદ શકે ઓક્ટોબર સિવાય નવેમ્બરમાં પણ મેઘરાજા રાજ્યને ઘમરોળી શકે અંબાલાલની આગાહી મુજબ નવેમ્બર મહિનામાં ખતરનાક વાવાઝોડાની શક્યતા બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતા અસર વર્તાશે છવ્વીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડવાની શક્યતા રાજ્યના કેટલાક ભાગોમાં દિવાળી પહેલા ગરમી પડવાની સંભાવના ગરમીને કારણે ભેજ બની ભારે વરસાદની સંભાવના રહેશે સુરતમાં બે કલાકમાં બે ઇંચ વરસાદથી ટેક્સટાઇલ માર્કેટની સ્થિતિ બગડી રઘુકુળ માર્કેટ મિલેનિયમ માર્કેટ સહિતના માર્કેટમાં ભરાયા પાણી માર્કેટમાં પાણી ભરાતા વેપારીઓ મુકાયા મુશ્કેલીમાં સુરત શહેરને મેઘરાજાએ ધમરોળ્યું ભારે વરસાદને કારણે શહેર થયું જળબંબાકાર બંધ પડ્યા લોકો મુકાયા મુશ્કેલીમાં શહેરમાં મુશળધાર વરસાદ વરસી જતા ફરી કોર્પોરેશનની નબળી કામગીરી ખુલ્લી પડી કૈલાશનગર મજુરા ગેટ અથવા ગેટ સહિતના વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા વરસાદમાં ફસાયા અનેક લોકો સુરતમાં ભારે વરસાદને કારણે રાંદેરમાં આવેલી શાળામાં પાણી ભરાયા વિદ્યાર્થીઓને આ દોરડા વડે શાળામાંથી સુરક્ષિત જગ્યાએ ખસેડાયા કમર સુધી પાણી ભરાય જતા વાહન વ્યવહાર સુરતની નવી સિવિલ હોસ્પિટલના જૂનું બિલ્ડિંગમાં ઘુસ્યું પાણી ગ્રાઉન્ડ ફ્લોર પર પાણી ભરાતા ડોક્ટરો અને દર્દીઓને સારવારમાં ઉભી થઈ મુશ્કેલી હોસ્પિટલમાં પાણી ભરાતા સ્ટાફ દોડતો થયો વડોદરા શહેરમાં પણ વરસાદ બોલાવી રમઝટ વરસાદ બાદ અનેક વિસ્તારોમાં વીજળી ગુલ સયાજીગંજ કારેલીબાગ સુભાનપુરા સહિતના વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી વડોદરાના કરજણમાં ભારે પવન સાથે વરસાદ ગાજવીજ સાથે ધોધમાર વરસાદને કારણે શહેરમાં અનેક વૃક્ષો ધરાશાયી નેશનલ હાઇવે અડતાળીસ ધાવત ચોપડી તેમજ કરજણ સર્વિસ રોડ પર વૃક્ષો પડવાને કારણે જનજીવનને પહોંચી અસર જોકે ફાયર વિભાગે વરસતા વરસાદ વચ્ચે વૃક્ષો હટાવ્યા બોટાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મુશળધાર વરસાદ ગાજુ સાથે મધરાતે મેઘરાજાએ બોલાવી શહેરના અલગ અલગ વિસ્તાર સહિત સમઢિયાળા સેંથી તેમજ ગટડાના ઢસામાં વરસાદ ખાબક્યો ગ્રામ્ય વિસ્તારમાં શહેરીઓમાં ભારે વરસાદથી નદીઓ માફક પાણી વહ્યા અમદાવાદ શહેરમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની પધરામણી એસજી હાઇવે ઇસ્કોન બોપોલ ખુમા સેટેલાઇટ સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ બપોર બાદ જીવરાજ પાર્ક વેજલપુર પ્રહલાદનગર સરખેજ વિસ્તારોમાં પણ વરસાદ અમદાવાદ શહેરમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસ્યો વરસાદ પ્રહલાદનગરમાં જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ વિરમગામ સહિત નળકાંઠા વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ હાંસલપુર કાજીપુરા ભોજવા જૂના પાઘર આ ઉપરાંત સોકલી સહિતના ગામડાઓમાં પણ વરસાદ ગાંધીનગરના દહેગામમાં ઝરવર વરસાદ પંથકમાં ગાજી સાથે વરસાદનું આગમન અહીંના લીહોડા કડજોધરા ઝીંડવા સહિતના ગામોમાં વરસાદી માહોલ સાબરકાંઠાના પ્રાંતિજ સહિત આસપાસના પંથકોમાં પવન સાથે વરસ્યો વરસાદ જયસિંહપુરા ચંચડબાનગર બાગ સહિતના વિસ્તારોમાં ધોધમાર ઝાપટા બપોર બાદ એકાએક વાતાવરણમાં આવ્યો પલટો સાબરકાંઠામાં ભારે પવન સાથે ધોધમાર જિલ્લામાં સૌથી વધુ પ્રાંતમાં સવા બે ઇંચ વરસાદ તો ઈડરમાં સવા એક ઇંચ વડાલીમાં એક ઇંચ વરસાદ વરસ્યો ખેડબ્રહ્મા અને તલોદમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો વિજયનગર અને હિંમતનગરમાં અડધો અડધ ઇંચ વરસાદ અરવલ્લીના મોડાસામાં અસહ્ય બફારા બાદ વરસાદનું આગમન બે દિવસના વિરામ બાદ ફરી વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક મોડાસા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો પાછોતરા વરસાદથી મગફળી મહેસાણાના કડીમાં ધોધમાર વરસાદ ખાબક્યો ભારે પવન અને ગાજુ સાથે ધોધમાર વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં ભરાયા પાણી એકાએક વાતાવરણ પલટાતા શહેરીજનોને વરસાદમાં ભીંજાવવાનો આપ્યો વારો વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી